ONGC ભાટપોર અને હજીરા ખાતે ONGC માં કોંટ્રાક્ટ ઉપર કામ કરતા કાર ચાલકો પગાર મુદ્દે હડતાળ પર ઉતરતા કાર પેઢા થંભી ગયા હતા હજીરા ખાતે ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારની કંપનીઓમાં કાર ચાલકો હડતાળ પર ઉતર્યા છે આજે ONGC ભાટપોર અને હજીરા ખાતે ONGC માં કોંટ્રાક્ટ ઉપર કામ કરતા કાર ડ્રાઈવરો પગાર મુદ્દે હડતાળ ઉપર ઉતરતા કાર પેઢા થંભી ગયા હતા માહિતી મુજબ છેલ્લા કેટલાક સમયથી ઓએનજીસી ખાતે કોન્ટ્રાક્ટ પર કામ કરતા કાર પગાર મુદ્દે કાર માલિકોને રજૂઆત કરી રહ્યા હતા પરંતુ આજ દિન સુધી પગાર વધારો નહીં કરાતા આજે ઓએનજીસી ખાતે કોન્ટ્રાક્ટ પર કામ કરતા કાર ડ્રાઈવરો હડતાળ પર ઉતર્યા હતા હર્ષદ મહી રિપોર્ટ આઝાદ ન્યુઝ નામ કપિલ રમેશભાઈ પટેલ છે હું રાજકોટ નો રહેવાસી છું અમે ઓએનજીસીમાં એઝ અ કોન્ટ્રાક્ટ તરીકે ડ્રાઈવરની નોકરી કરીએ છીએ કોન્ટ્રાક્ટર અમારું સેલરી એકાઉન્ટનું ચેકબુક પાસબુક એટીએમ એની પાસે રાખે છે અને અમારા એકાઉન્ટમાં એઝ પર ગવર્મેન્ટ રોજના હિસાબે જે સેલરી બને છે તે અમારા એકાઉન્ટમાં બતાવે છે મિનિમમ બત્રીસ કે પાંત્રીસ હજાર છે એ બતાવે છે અને એ પોતે ઉપાડી લે છે એટીએમ જે પોતે વિડ્રો કરી દે છે અને અમને કેશ ચૂકવે છે પંદર હજાર આકાશભાઈ અત્યારે આકાશભાઈ પોતે લાઈવ હતા પણ અહીંયા ગાડી તો પણ એમને કંઈ જવાબ આપ્યો નથી

કોન્ટ્રાક્ટર શું કહેવા માંગે તમારી સાથે કોન્ટ્રાક્ટર કહે છે કે ભાઈ તમને હું આટલું વેતન આપી દઈએ એથી વધારે હું નહીં આપું બરાબર છે અને તમે આવું કરશો તો હું તમને નોકરી પરથી કાઢી મૂકીશ તને હાલ લાઈવમાં મારી પાસે વિડીયો પણ છે એમનું મારી ગાડીએ લઈને જતા રહ્યા બીજો ડ્રાઈવર લાવીને બીજી ચાવી લાવી ઓકે અગાઉ તમારે જે ડ્રાઈવરોમાં કામ કરતા વર્કરોને કે વધારે પગાર આપવા એ બાબતે શું કહેશો